જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારા માટે લારી ઉપર જેવી રીતના પૂરી બને છે, મળે છે, તેવી જ પરફેક્ટ માપ સાથે તમારી માટે રેસીપી લઈને આવી છું, ઘઉંની અને રવાની. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. તો સૌપ્રથમ મોટું બાઉલ લેશું આપણે, એમાં 2 કપ રવો લેશું. આ માપ સાઈઝનો મેં લીધો છે. 2 કપ રવો છે, 500 ગ્રામ આશરે થયો છે. અને 500 ગ્રામ ઘઉંનો લોટ કરકરો આવે ભાખરીનો એ નાખીશું. તો 2 કપ રવો અને 2 કપ ઘઉંનો કરકરો લોટ, આ બંનેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તો આપણે હાથની મદદથી આવી રીતના સારી રીતે મિક્સ કરી લેવાનો. તો મેં અહીંયા સારી રીતે આવી રીતના મિક્સ કરતું જવાનું છે. અને મેં જે કપથી રવાનું અને લોટનું માપ લીધું હતું તેમાં જ પાણી ભરી લીધું છે.
ભાઈ, એમ ડાયરેક્ટ ન રખાય, આમ રાખ.
તો મારે આ પાણી ધીમે ધીમે આપણે નાખતું જવાનું અને લોટ બાંધતો જવાનો છે. તો ધીમે ધીમે નાખતા જશું અને બાંધતા જશું લોટ. તો મિત્રો, એકદમ ટાઈટ લોટ બાંધવાનો છે આપણે. મારે અહીંયા આ 1.5 કપ જેટલું પાણી જોયું છે. તો એ પ્રમાણે તમે કરશો તો તમારી પૂરી એકદમ સરસ થશે. અને રોટલી જેવો લોટ બાંધવાનો નથી, એકદમ કઠણ લોટ બાંધવાનો છે. તો મિત્રો, હવે એને આપણે ભીના કપડાની મદદથી આપણે ઢાંકી દઈશું. હવે આપણે 30 મિનિટનો રેસ્ટ આપીશું. 30 મિનિટ થઈ ગઈ છે હવે મારે. તો હવે આપણે એમાંથી નાના નાના પહેલાં સારી રીતે મસળી લેશું અને પછી આપણે એમાંથી નાના નાના લુવા કરીશું. તો હવે આપણે સારી રીતે મસળી લઈ અને એક આવી રીતના મસળી લેવાનો છે અને એમાંથી આવી રીતના લુવું લઈ અને આ રીતના લાંબુ લાંબુ કરી લેવાનું છે, જેથી કરી અને આપણા લુવા એક સરખા થાય. તો હવે આ રીતનું થઈ ગયું છે આપણે. તો હવે એમાંથી આપણે નાના નાના લુવા કરીશું. મેં અહીંયા પાટલામાં વણીને આવી રીતના કરી લીધું છે. તો હવે આપણે આવી રીતના નાના નાના એક સરખા ટુકડા કરી લેશું અને પછી તમે આને છરીની મદદથી પણ કરી શકો છો. મેં અહીંયા હાથેથી કર્યા છે, તમે જેમ ઠીક લાગે તેમ કરી શકો છો. હવે આપણે એને પાટલા ઉપર એક લુવું મૂકી અને વણી લેશું. તો આવી રીતના નોર્મલ હાથેથી વણી લેવાનું છે. ધ્યાન રાખવાનું છે કે પૂરી રહી આપણી બહુ જાડી પણ ના થાય અને પાતળી પણ ના થાય.
જો આ રીતની થિકનેસ રાખવાની છે. તો હવે આપણે બધી પૂરી આવી રીતના વણાઈ જાય પછી એક પોલિથીનની બેગમાં આવી રીતના રાખી દેવાની અને ઉપર ભીનું કપડું કરી અને પછી ઢાંકી દેવાની, જેથી આપણી પૂરી એકદમ સુખાઈને ન જાય.
ઈ કાંઈ નથી મૂક.
ખાસ રીતે આ વાતનું ધ્યાન રાખવાનું છે. મેં અહીંયા તેલ પહેલેથી જ ગરમ કરેલું છે. તો હવે આપણે એને એક પછી એક પૂરી નાખતા જઈશું, પ્રેસ કરતા જઈશું એટલે આપણી પૂરી એકદમ ફૂલાઈ જાય. જો આવી રીતના પ્રેસ કરતા જશું તો તમારી બધી પૂરી એકદમ ફૂલાઈ જશે અને બજાર જેવી જ થશે. તો મિત્રો, તમને આ રેસીપી કેવી લાગી તે જણાવજો. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં જણાવજો કે તમારે કેવી રીતના બની છે. આ પરફેક્ટ માપ સાથે તમે બનાવશો તો તમારી પૂરી પણ એકદમ ક્રિસ્પી બનશે અને સરળતાથી બની જશે ઘરે પણ. અને મિત્રો, અમારા વિડીયોને લાઇક, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમને આવા નવા નવા વીડિયો બનાવવાનું પ્રોત્સાહન મળે. આ રીતના તમે પૂરી બનાવશો તો બજારે જેવી જ બનશે અને તમે બજારની ભૂલી જશો અને ઘરે જ બનાવશો. તો જુઓ મિત્રો, કેવી બની છે, એકદમ ક્રિસ્પી. તમે જોઈ શકો છો કેવો અવાજ આવે છે, એકદમ ક્રિસ્પી બની છે પૂરી. અમારો વીડિયો જોવા બદલ thank you.